હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. તો યોગીબાને આજથી સ્ટાર્ટ થાય છે એન્યુઅલ એક્ઝામ. તો યોગીબેન રેડી થઈ ગયા છે, નાસ્તો ચાલુ છે. તો બધા કહી દે યોગીબેનને ઓલ the best.
Thank you.
જો આજે અમારે માતાજીનો દીવો, કેવડી મોટી ધાર થઈ. બાજુમાં દાદાનો છે અને આ માતાજીનો દીવો, કુળદેવી માનો. શેઠ જા રહે. કપડાં એક સુકવવાના રહી ગયા. બાકી આજ yogiba વહેલા સ્કૂલે વહી ગયા હતા, તો ઓછાડ બોછાડ ચેન્જ થઈ ગયા. ઘરનું બધું કામ ડન થઈ ગયું. ત્યાં આપણા પરમેશ્વરી બા ઉઠી ગયા. ગુડ મોર્નિંગ પરમેશ્વરી બા, જય માતાજી. હેલો હેલો હકુ, એમ એમાં ખાવું છે તારે? મમમ ખાવું છે? હાલો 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 હાલો. ઓકે, હાય કર દે એકવાર, હેલો કર દે. હેલો પરમ, હેલો. ફાઇનલી આપણે કપડાં સુકાવીને ફ્રી થઈ ગયા. પરમેશ્વરી બાને પણ રેડી કરી દીધા છે. હેલો પરમેશ્વરી બા, હાય. ગુદુ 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 બા, ગુડુ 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 બા, ગુડુ બા, ગુડુ બા. હેલો હેલો. યોગેશ્વરી બા આવી ગયા ને એવું કીધું કે આજે મમ્મા મસ્ત પેપર ગયું, રાઇમ્સ એન્ડ સ્ટોરી ને ડ્રોઈંગ પેપર, બે પેપર હતા. અત્યારના વાગી ગયા છે ત્રણ. હવે સાહેબ જમવા આવ્યા, પણ હજી એને જમવું નથી, હજી મોબાઈલ જોવો છે એમને. હું હવે ફ્રી થઈ. પરમેશ્વરી બાને સુવડાવ્યા છે, પણ જાજી વાર સૂતા નથી. શું થઈ ગયું છે કોણ જાણે, દસ દસ મિનિટ સૂઈને ઉઠી જાય છે. હવે તો કોના બાળકો આવું આવું કરે છે? સજેસ્ટ કરજો મને કે શું કરવું જોઈએ. આજ અનબિલિવેબલ, કાલને આજ બે દિવસમાં અનબિલિવેબલ આમ ઓર્ડર પડ્યા. કાલના મારે ચુમ્માલીસ ઓર્ડર હતા ને આજના લગભગ બારથી તેર ઓર્ડર છે. તો ટોટલ ચણિયા ચોરીમાં સેલ છે, તો એટલા બધા પીસ વેચાય છે. ચણિયા ચોરીમાં કાંઈ નથી, પ્લેન સેમી ગજી ટાઈપનું મટીરિયલ સાટીન જેવું આવે છે. એનો ચણિયો અને બ્લાઉઝ છે અને એમાં દુપટ્ટાવાળા છે. અને આજ ત્રીજી પેટર્ન આવી છે, એમાંય પણ સેલ છે. તો તમારે કોઈને જોવા હોય તો હું તમારી હારે ફોટો હમણાં વિડીયોમાં શેર કરું છું. એ પ્રોડક્ટ સેલમાં છે અત્યારે, તો એના બહુ બધા ઓર્ડર પડે છે. તમે લોકો બુક કરાવી શકો છો. થાકી ગઈ હવે હું, તો હવે થોડોક આરામ કરીશ.
એક બિલાડી જાડી, એને પહેરી સાડી, સાડી પહેરી ફરવા ગઈ, તળાવમાં તો તરવા ગઈ, તળાવમાં તો મગર, બિલ્લીને આવ્યા ચક્કર, સાડીનો છેડો છૂટી ગયો, મગરના મોંમાં આવી ગયો, મગર બિલાડો ખાઈ ગયો. વાર્તા પૂરી. હા, પરમેશ્વરી બાને નીચેથી ઉપર લઈ આવ્યા. ભગીરથસિંહ ગયા છે પાર્સલ પહોંચાડવા અને વાગી ગયા છે સાડા આઠ.
એક મિનિટ, હું અભી આવી.
યોગી બા બર્થડેમાં ગયા હતા તો એનો વેઇટ થતો હતો કે એકલા રોડ ઉપર આવે, એટલે એના માટેથી હું નીચે વેઇટ કરીને ક્યારની ઊભી હતી પંદર વીસ મિનિટથી. હેલો, अब हम रसोई बनाएंगे, ठीक है? परमेश्वरी रसोई जमेगी? नहीं जमेगी?
આ જોવો ફ્રેન્ડ્સ, કાચી કેરી.
વાહ,
મને બહુ ભાવે.
કાચી કેરી મને બહુ ભાવે કાચી કેરી
હા,
છે ને, આખી નો ખવાય, બાઈટ કરીને અંદર સુધારાય પેલા. યોગેશ્વરી બા છે ને પરમેશ્વરી બાને કાચી કેરી ચટાડે છે. ચાલો જોવો એના એક્સપ્રેશન.
કેવી છે?
લઈ લે હવે, ખાટી લાગશે. હાઉઝ it પરમેશ્વરી બા? કેવી હતી? કેવી હતી મમ્મમ? કેવું હતું? બેન અર્ધકચરી નીંદરમાં છે, આમાં ને આમાં સૂઈ ગયા હતા ને ઉઠી ગયા પાછા. રિએક્શન આવ્યું નહીં કાંઈ મેંગોનું. ખાવી છે હજી? યોગી સામું જોવે છે. કોને આપી હતી મેંગો? કોને આપી? પરમને મેંગો કોને આપી હતી? દીદી આપે એમ એમ. યમી યમી હતી, યમી યમી. જો ફ્રેન્ડ્સ, કેવા તોફાન ચાલુ કર્યા છે બેને. ધીમે પડી જશે.
પરમેશ્વરી બાને આપણે પાઈ દીધા વિટામિન ડીના ટીપા ને હવે પીવે છે વીટના ટીપા, કારણ કે આજે બેને કચકચ બપોરનું કરે છે, કદાચ પેટમાં દુખતું હોઈ શકે. આ વિટામિન ડીના ટીપા. આટલું મસ્ત અમારે પરમેશ્વરી બાનું એક બોક્સ એક છે બધી વસ્તુ માટેનું.
અચ્છા, તો આટલું જ.
બરાબર બરાબર.
વિટામિન ડીના ટીપા પીને બેન ફોર્મમાં આવી ગયા. હવે એક વાગ્યા સુધી જાગશે.
બરાબર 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 બરાબર. હા.
જાગવાનું ને તારે એક વાગ્યા સુધી? શું કરીશ તું એક વાગ્યા સુધી? મમ્મી ઓર્ડર નાખશે, તું શું કરીશ? હે, તું શું કરીશ? પરમ શું કરશે? હે, રમશે પરમ? એમ રમશે? હા, તારે ઓર્ડર કરવાનું છે કાંઈ? પરમને ઓર્ડર કરવાનું છે કાંઈ? શું પરમ શું ઓર્ડર કરશે? શું ઓર્ડર કરવાનું પરમને? બે ચાર દિવસ છે બેન શીખા હે તો બધા એને વિડીયો કોલ આવે ને ગમે એનો, તો એને કપડાં બતાવે, એને મજા આવે છે. એના પપ્પા ગલી ગલી કરે છે, ખુશ થાય છે. આ બેન અમારા બોલતા વહેલા શીખી જવાના છે. લે જા, લે લે, દે દે, એવું બધું બોલે છે અત્યારથી. પરમ, પરમ, આકી, હા, શરમાઈ ગયો દીકો. આકી, આકી, આકલી, પરમ, ઓ પરમ. અમે પરમેશ્વરી બાને શોર્ટ ફોર્મમાં છે ને પરમ કહીને બોલાવીએ જ ઘરમાં, ખાસ કરીને હું. અને આ બેન જો ભુવારાસ કરે છે અત્યારે. ચાલો તો હવે આપણે બધે સૂઈ જવાનું છે.
Good night, sweet dream, take care.
જો છે આને કંઈ. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરશું, કારણ કે મારે તો હજી કલાક દોઢ કલાક ઓનલાઈનનું કામ બાકી છે, વાસણ સાફ કરવાના છે. તો આજ માટે આટલું જ. Good night, sweet dream, take care.